હેલો ટુ ફેમિલી, કેમ છો? મજા? તમારું હાર્દિક સ્વાગત છે અમનો નયા બ્લોગમાં. આજ અમારે સ્લેબ ઉપર વોટરપ્રૂફ કેમિકલ નાખું છું, તમને દેખાડી ક્યાં પાણી પડે છે. જો અહીંયા પાણી પડે છે બધામાં સ્લેબમાં. હા, તમને દેખાડ્યું સ્લેબ ઉપર બધા કામ કરે છે. મિત્રો, અમારે દાદરો નથી એટલે અમે નિર્ણય લેવા છીએ. તને ઉપર દેખાડી કામ કરે છે. હું નિહણી માથે ચડું છું. મિત્રો, હું ધાબો ધાબો પર બી આવ્યો છે. જો આ કામ કરે છે બધાય. આ મશીન ચાલુ છે, કરે છે કામ. આ ભાઈ મશીનથી કામ કરે છે. એવા ભાઈ કોદાળોથી કામ કરે છે, આથી કામ કરે છે. એવા ભાઈ છે. મિત્રો, અમે અત્યારે જઈએ છીએ કેમિકલની ડોલું લેવા. જો રોડે ચડી ગયા છીએ. કયું કેમિકલ લેવાનું છે તમને દેખાડશું. કેમિકલનું ડોલું લેવા વી આવ્યા છીએ અમે. જો જો નકરા કેમિકલની ડોલું પડી છે. આ બાજુ નકરા બોલ પડ્યા છે. આ જો અત્યારે અમે આવી ગયા છે દાવનગરથી ઘરે કેમિકલ લઈને, તમને બતાડું કેમિકલ. જો આ કેમિકલ છે, બે ડોલ લેવી છે ને આ છે ત્રાડ પડે ને નાખવાનું છે કેમિકલ. જો
બે ડોલું લાવી છે મોટી મોટી ધાબા ઉપર નાખવા. નકરી ધૂળે તૂડે છે. જુઓ અમારી આ ઓસરીમાં કેટલી ધૂળ છે. જો આ વિવેકભાઈ દડો રમે છે. આ નવા અમારા મહેમાન છે. આ દિશાંતભાઈ છે.
જો હું દડો રમું છું. શું છે?
જો એ બે બાંધે છે.
અત્યારે હું જાઉં છું ધાબા ઉપર ફરીવાર. કામ કેટલે પહોંચ્યું છું એ તમને દેખાડું. જો આટલે કામ પહોંચ્યું છે. આ છે મારા ભીમા કાકા, આ છે મારા પપ્પા, આ છે રાહુલ મામા. એટલું કામ પહોંચ્યું,
કામ ચાલુ છે.
કામ ચાલુ છે અહીંયા.
મિત્રો, સ્લેબને જો આવી રીતના મશીનથી કોઈ સિમેન્ટ છોટી હોય, પોપડા હોય, આવી રીતના મશીનથી ઉખાડવામાં આવે છે. આ ઉખાડ્યા પછી અને જેમ સાફ કરવામાં આવે છે, હાવ ક્લીન જોવા સાફ થઈ ગયો છે ત્યાં સ્લેબ. હવે થોડી વાર પછી પાણી ઉપર ચડાવવાનું છે મોટરથી, પછી હાવ એકદમ ક્લીન ધોવામાં આવશે, કાંકરી પણ રહેવા દેવામાં નહીં આવે. પછી કેમિકલ મારવાનું આવશે, એ અમને થોડીક વાર પછી વિડીયોમાં બતાવશે આગળ. જોઈ શકો છો મિત્રો, સ્લેબ હવે મળ્યો છે ધોવાવા, એકદમ સાફ થઈ જાય પાણી ધોઈને. જ્યાં સ્લેબ કર્યા કરશે એ આપણે બતાવશે હમો, પછી કેમિકલ મારવાનું આવશે.
જુઓ, સ્લેબ એકદમ ક્લીન સાફ થઈ ગયો છે. જ્યાં સ્લેબમાં અત્યારે ક્રેક તિરાડ કે દેખાય ને ત્યાં કેમિકલ લગાડે છે, ક્રેક સીલ લગાડે છે. જોઈ લો તમે. તો આ ભાઈ ક્રેક સીલ લગાડે છે અત્યારે. એક ભાઈ ધ્યાન રાખીને બેઠા છે, હરખું કામ કરે છે કે નહીં. આ વિવેક બધા તિરાડું ગોતે છે અમારે, તપાસ કરે. જુઓ, આ ભાઈ કેમિકલની ડોલ તૈયાર કરે છે, મિક્સ કરી થોડીક વારમાં લગાવશે, પછી તમને બતાવશું. થઈ ગયું છે. આવી રીતના કેમિકલનો રોલ આવે છે, આવી રીતના મારવાનો આવે છે. આવી રીતના ડોલમાં નાખવાનું. જો, આવી રીતના કેમિકલ લગાડવામાં આવે છે. આખા સ્લેબમાં લાગી જાય પછી તમને છેલ્લે બતાવી દઈશ. મિત્રો, અત્યારે સ્લેબનું કામ પૂરું થઈ ગયું છે, એકદમ વ્હાઇટ સ્લેબ થઈ ગયો છે. હવે પછી છેલ્લો હાથ મારે છે. એકદમ સ્લેબ નવા જેવો થઈ ગયો છે. હવે વરસાદનું પાણી કે તડકો અડશે નહીં. તો આવું તમે પણ સ્લેબમાં મરાવી દેજો. મળીશું આગલા બ્લોકમાં.